રાધે રાધે મિત્રો, જો તમારે પણ તમારી જેટલી પણ જૂની કંપનીના પીએફના રૂપિયા હોય એ અત્યારે હાલમાં જે પણ કંપનીમાં જોબ કરતા હોય એ કંપનીમાં ટ્રાન્સફર કરવા હોય તો કેવી રીતે તમે કરી શકો એની સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું. એટલા માટે જો તમે આ વિડીયો છેલ્લે સુધી જોઈ લેશો તો તમને સમજાઈ જશે કે તમારી જેટલી પણ જૂની કંપનીના પીએફના રૂપિયા હોય એ નવી કંપનીમાં તમારે ટ્રાન્સફર કરવા હોય તો કઈ રીતે તમે કરી શકો. તો એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈ પણ એક બ્રાઉઝર ઓપન કરી અને એમાં EPFO કરીને સર્ચ કરી લેવાનું અને પછી તમારે EPFOની ઓફિશિયલ વેબસાઇટ તમારા મોબાઈલમાં ઓપન કરી લેવાની અને આ વેબસાઇટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ જોવા મળી જશે. તો હવે આપણે આ વેબસાઇટ ઓપન કરી લઈએ. એટલે જેવી આ વેબસાઇટ મોબાઈલમાં ઓપન થઈ જાય એના પછી નીચેની તરફમાં તમારે online claims member account transfer ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું online claims member account transfer ઉપર એક વખત ક્લિક કરી લઉં. એટલે જેવા આપણે online claims member account transfer ઉપર ક્લિક કરી લઈએ એના પછી આપણે મોબાઈલમાં એલર્ટ જોવા મળી જશે, એને આ સિમ્બોલ ઉપર ક્લિક કરી અને બેક કરી લેવાનું. અને પછી તમારે તમારો 12 આંકડાનો UAN number અને પીએફનો પાસવર્ડ એન્ટર કરી અને સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી આપણે આપણા પીએફ એકાઉન્ટમાં લોગિન થઈ જશું. એટલા માટે હવે મેં 12 આંકડાનો UAN number પગારની સ્લીપમાંથી જોઈ અને એન્ટર કરી અને પીએફનો પાસવર્ડ એન્ટર કરી લીધો અને પછી સાઇન ઇન ઉપર ક્લિક કરી લીધું. એટલે પછી આપણા મોબાઈલ નંબર ઉપર OTP આવી ગયો. એ OTP આપણે એન્ટર કરી અને OTP submit કરી લઈએ. એટલે જેવા આપણે OTP submit કરીએ એના પછી આપણે આપણા PF એકાઉન્ટમાં લોગિન થઈ જશું. એના પછી ઉપરની તરફમાં આ ત્રણ લાઇન ઉપર એક વખત આપણે ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું ઉપરની તરફમાં આ ત્રણ લાઇન ઉપર એક વખત ક્લિક કરી લઉં. એના પછી આપણે ઘણા બધા ઓપ્શન જોવા મળી જશે. એટલે પછી આપણે નીચેની તરફમાં ઓનલાઈન સર્વિસીસ ઉપર ક્લિક કરી અને one member one EPF account transfer request ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું one member one EPF account transfer request ઉપર ક્લિક કરું એના પછી આપણે નીચેની તરફમાં આપણી બધી જ ડિટેલ જોવા મળી જશે અને પછી આપણે નીચેની તરફમાં આપણો UAN number enter કરી લેવાનો અને પછી આપણે ગેટ ડિટેલ્સ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે UAN number enter કરી અને ગેટ ડિટેલ્સ ઉપર ક્લિક કરો એના પછી તમારે સિલેક્ટ એસ્ટાબ્લિશમેન્ટ ઉપર ક્લિક કરી અને કંપની સિલેક્ટ કરી લેવાની અને પછી તમારે નીચેની તરફમાં આ બોક્સ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે એ બોક્સ ઉપર ક્લિક કરો એના પછી તમે જેટલી પણ કંપની સિલેક્ટ કરેલી હોય એ બધી જ કંપની સિલેક્ટ થઈ જાય.
એના પછી તમારે નીચેની તરફમાં આ બોક્સ ઉપર ક્લિક કરી અને ગેટ ઓટીપી ઉપર ક્લિક કરી લેવાનું, એટલે તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. એટલે પછી તમારે ઓટીપી એન્ટર કરી અને સબમિટ કરી લેવાનું, એટલે તમારી ટ્રાન્સફર રિક્વેસ્ટ એપ્લાય થઈ જશે. અને પછી થોડાક દિવસની અંદર તમારી જૂની જેટલી પણ કંપનીના પીએફના રૂપિયા હોય એ બધી જ કંપનીના પીએફના રૂપિયા નવી કંપનીમાં ટ્રાન્સફર થઈ જશે. એટલે આ રીતે તમે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના રૂપિયા ટ્રાન્સફર કરી શકો. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને તમારા મિત્રનું પીએફ એકાઉન્ટ હોય તો એમની સાથે આ વિડીયો શેર પણ કરી દેજો. અને જો તમારે પીએફની આવી જ માહિતી જોતી હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.